થોડીક શોપિંગ થઈ ગઈ છે ને થોડીક શોપિંગ મેં પહેલાં કરી નાખી. આ બધું આપણે અત્યારે લઈ જવાનું છે ને મારે પેકિંગ કરવાનું છે. હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો બધા મજામાં છે ને? સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. અત્યારે ભાઈ આપણે જવાનું છે શોપિંગ કરવા. જો બાઇક આપણે પીડીને આપણો Vlog છે ને અત્યારે અડધા રસ્તેથી ચાલુ થાય છે. કામ ચાલુ હતું મારે, એટલે રસ્તામાં ક્યાંય આપણે Vlog શૂટ નહોતો થતો. અત્યારે અહીંથી Vlog ચાલુ કર્યો તો વ્લોગમાં પૂરા બન્યા રહેજો. ચાલો મળીએ તમને. તો ગાઈઝ, હવે આપણે થોડીક શોપિંગ થઈ ગઈ છે ને થોડીક શોપિંગ મેં પહેલાં કરી નાખી. અત્યારે મેં બાઇકના અંદર મેકી દીધું, હું આને મેકી દઉં અત્યારે. તો જઈએ અત્યારે તો મારી ભેગા ભાઈ જયદીપભાઈ છે. જો જયદીપભાઈ મારી સાથે આવ્યા હતા. તો ચા પાણી નાસ્તો પાણી કરીએ ને જયદીપભાઈને મજા. તો હું ઘરે આવી ગયો. જો આ બધું એટલું બધું સામાન પડ્યું છે અહીંયા, આ બધું આપણે અત્યારે લઈ જવાનું છે ને મારે પેકિંગ કરવાનું છે. આ છે આપણો બેગ, ખાલી છે અત્યારે. ને આ છે એટલા બધા કપડાં, 3-4 જોડી કપડાં છે ને આ આપણે સામાન છે. હું મોવાથી શોપિંગ કરીને આવ્યો ને હમણાં તમને બતાવી દઉં કે મેં શું શું લીધું. હમણાં જોઈ લઉં. મેં લીધો એક આ મોવાથી શોપિંગમાં બેલ્ટ લીધો હતો, આ 3 રૂમાલ લીધા હતા ને એક જોડી મોજા ને મેં બે પાવર બેગ લીધું છે. જો ને પાવર બેગ સાથે કેબલ લેવી પડી આઈફોન ચાર્જિંગ કરવા માટે અલગથી. તો આ છે એની કેબલ ને આ છે એટલા બધા કપડાં. ને હમણાં બધું પેકિંગ કરી લઉં. એક ને એની કેબલ છે, હું આનું અનબોક્સિંગ કરી નાખું, જોઈ લઈએ. હું ત્યાં તો જોઈને આવ્યો હતો, અહીંયા આપણે ચેક કરી લઈએ હવે. કેમ કે પાવર બેગ સિવાય આપણે જવાનું છે ને કંઈ કામનું નહીં, પાવર બેગ તો લઈ જવું જ પડશે. અચ્છા, આપણું પાવર બેગ, આ એક્સ્ટ્રા કેબલ લીધું ચાર્જિંગ કરવા માટે, ત્યાં સુધી આઈફોનનું ચાર્જિંગ થાય નહીં. આ છે 20,000 એમએસની બેટરીનું છે ને 18 વોલ્ટનું ફાસ્ટ ચાર્જિંગ આવે આમાં. આને મેકીને હું બધું પેકિંગ કરી નાખું. હમણાં આપણે જવાનું છે તો મેં એક જોડી જર્સી લીધી, પછી એક જોડી મોજા, એક ટોપી મસ્તીની ટાઈટ ભાઈની ઠંડી લાગે નહીં, આ એક જોડી, એક આ બે, ને ત્રણ ત્રણ જોડી આપણે પહેરવા લીધા છે, એક ઢાબરો ને એક પાથરવા. ના કંઈક કૂવો કરવાનો છે તો આપણે કૂવાને પાથરવા કામ લાગશે. હું પેકિંગ કરી નાખું. ચાલો, તો આપણો બેગ થઈ ગયો કમ્પ્લેટ ને હું થઈ ગયો કમ્પ્લેટ. તો આજનો Vlog તમને સારો લાગે તો લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરતા જાઓ. ત્યાં સુધી મળીએ નવા Vlog માં.